ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજીના મંદિરોના સંયુક્ત ઉપક્રમે મહાઆરતીના કાર્યક્રમો. અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવ્યું છે, તેનું આજરોજ એક વર્ષ થઈ ગયેલ છે. ત્યારે આજરોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર, શ્રી રામ મંદિર, શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવેલ. અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોના અનેરો ઉત્સાહ જોવા મળેલ. ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવવામાં આવ્યા. ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે મહાઆરતી પણ યોજાઈ અને રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો.
ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ને એક વર્ષ પૂરું થયું. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એને એક વર્ષ થતા પ્રથમ પાટોત્સવની ઉજવણી ધોરાજીની અંદર ઠેર ઠેર તમામ હિન્દુ મંદિરમાં જોવા મળે છે. ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજીની ભક્તિમય જનતા, દરેકે દરેક મંદિરના જે ટ્રસ્ટીઓ સમગ્ર એક સાથે મળી અને આજે ભગવાન શ્રી રામની ધૂન, આરતી, પૂજા અર્ચના કરવામાં આવી છે. અત્યારે સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિરમાં હું અત્યારે ઉપસ્થિત થયો છું. અહીંયા તમામ ભક્તિમય વાતાવરણમાં તમામ અહીંયા જે સત્સંગીઓ અને બધા અહીંયા ઉપસ્થિત છે અને બધા રામધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની જે આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે. અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે, કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ અશાંત ધારો લાગુ કરવાથી કરવું થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક એવી ગઠિત થઈ છે અને લોકોની અંદર અલગ પ્રકારની ખુશી છે. આજ ભગવાન શ્રી રામની પ્રથમ પાટોત્સવ, અયોધ્યા રામ મંદિરના નિર્માણ પછીના પ્રથમ પાટોત્સવમાં અલગ પ્રકારનો ઉત્સાહ સમગ્ર ધોરાજીમાં, સમગ્ર ગુજરાતમાં, દેશમાં જોવા મળે છે.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.